આખી ઘટનાનું સુપરવિઝન હિમાંશુ શુક્લ પોતે કરી રહ્યા હતા. હિમાંશુ શુક્લ પણ મીરા મંગલ એપાર્ટમેન્ટ ઉપર આવે છે અને સુરેશ અને પ્રીતિ સાથે લંબાણપૂર્વક વાત કરે છે. હેતુ એટલો જ હતો કે કેમ જતી રહી વિશ્વા એ જાણવું અગત્યનું હતું. જો વિશ્વા ક્યાં ગઈ, વિશ્વાના મનમાં શું ચાલી રહ્યું છે તે ખબર પડે તો વિશ્વાને શોધવામાં આસાની થાય. પણ હિમાંશુ શુક્લની મહેનત પછી પણ ત્યાંથી એવી કોઈ ફળદાયક માહિતી મળતી નથી. આ દરમિયાન ઘટના એવી ઘટે છે કે વિશ્વા ગઈ એના કારણે માતા પિતા બંને ડિસ્ટર્બ હતા અને પછી માતા પિતા એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા હતા, એટલે પોલીસની તપાસની દિશા ફંટાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રીતિના સગાવાલાને અને સુરેશના સગાવાલાને બોલાવીને, ધમકાવીને, સમજાવીને પ્રેમથી પૂછ્યું કે તમે કોઈ કારણસર જો વિશ્વાને સંતાડી હોય કે ગાયબ કરી હોય તો આપી દો. પણ ત્યાંથી પણ પોલીસને કોઈ જ કડી હાથમાં લાગતી નથી. એક તરફ સમય આગળ વધી રહ્યો હતો અને વિશ્વાની માતા પ્રીતિબેનની સ્થિતિ, માનસિક સ્થિતિ બગડી રહી હતી. પોલીસ તો પોલીસનું કામ કરી રહી હતી.